નમસ્કાર દર્શક મિત્રો, હું ઉષા ગોસ્વામી, સરહદ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આપને ન્યૂઝની અપડેટ મળતી રહે. હવે જોઈએ સમાચાર વિગતવાર. અંજાર સેંટ એલિઝાબેથ સ્કૂલ ફરી આવી વિવાદમાં. અંજાર સેન્ટ એલિઝાબેથ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પાછી થઈ હેરાનગતિ. તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ સેન્ટ એલિઝાબેથ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરતા જુડી ફાધર એ નવા નિયમ સાથે જે વિદ્યાર્થીઓ એ પોતાના વાળ કે નખ કાપ્યા ન હતા તે વિદ્યાર્થીઓના વાલીઓને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કે જાણ કર્યા વગર સ્કૂલમાં વિદ્યાર્થીને હાજર હોવા છતાં પણ ગેરહાજર કરવામાં આવ્યા હતા. વાલીઓને આ બાબતની જાણ થતાં વાલીઓ પ્રશ્ન લઈને સ્કૂલમાં જતા ત્યાં ફાધર જવાબ આપવાના બદલે “માય સ્કૂલ my rules” તેવા શબ્દોથી વાલીઓ સાથે ખરાબ વર્તન કર્યું હતું. તેથી તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નગરમંત્રી ધ્રુવરાજસિંહ શેખાવત, નમન ગોસ્વામી, શ્યામ આહિર, અશ્વિન પઢિયાર અને વિવેક આહિરે સહિતનાઓ દ્વારા શાળામાં આવેદનપત્ર દ્વારા માંગ રાખી કે આવી કોઈ પણ જાતની ગેરજવાબદારી શાળા દ્વારા ના થાય ને જે વિદ્યાર્થીની ગેરહાજરી માર્કિંગ કરવામાં આવી તેની પાછી હાજરી કરવામાં આવે ને આગળથી આવું ના થાય તેવું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જણાવવામાં આવ્યું. જો વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં આવશે તો આવતા સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સમગ્ર જવાબદારી શાળાની રહેશે તેવું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ એ જણાવ્યું હતું. Bureau report, Baldevpuri Goswami, Sarhad news, Anjar, Kutch.
હવામાં આવી જાય ચોખ્ખી ચોટ વસ્તુ ઈ જ છે ભાઈ.
તમે રજીસ્ટર લેતા આવો આ
પોતે ટીચર છે, એમને ધ્યાન નથી દેતા તો નબળા માણસને કેટલો કેટલો
તો પછી આ પેરેન્ટ્સ આયા, પેરેન્ટ્સ નથી બતાવતા. આ કેવી
બોલો ભારત માતા કી
જય.
માતરમ માતરમ
વંદે માતરમ.
માતરમ. અહીંયાથી અમે રસ્તા, આ તમે દરવાજો બંધ કરો ને તો બંધ જ.